અમદાવાદમાં હથિયારો સાથે આતંક મચાવનાર પોલીસને હથિયારો બતાવી ધમકી આપનાર અને ત્યાંથી જતા રહો તેવું કહેનારા આરોપીઓ છે તેમની હવે પોલીસે ટાંટિયાતોડ સર્વિસ કરી છે અને જે પીસીઆર વાનમાં રહેલા આ બે પોલીસ કર્મચારીઓએ કોઈ કાર્યવાહી ન કરી તે મામલે પણ ડીસીપીએ તેમને સસ્પેન્ડ કરી દીધા છે. અમદાવાદમાં અસામાજિક તત્વોએ હથિયારો સાથે જાહેરમાં આતંક મચાવતો વિડીયો સામે આવ્યો હતો, ત્યારબાદ ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ વાત અહીંયા અટકી નથી અને બીજો વિડીયો પણ સામે આવે છે, જેમાં અસામાજિક તત્વોમાંથી એક આરોપી તે પોલીસની પીસીઆર વાહન પાસે આવે છે અને બંને પોલીસ કર્મચારીઓને કહે છે કે સાહબ યહાં સે ચલે જાઓ વરના બહોત મારૂંગા. આ વિડીયો સામે આવ્યા બાદ અમદાવાદ પોલીસે તેમની સાખ દાવ પર લાગી ચૂકી હતી અને સવાલો પણ ઊભા થયા હતા કે બે પોલીસ કર્મચારીઓ ત્યાં હાજર છે અને તેમને અસામાજિક તત્વો જતું રહેવાનું કહે છે, તો આ બંને પોલીસ કર્મચારીઓએ કેમ કોઈ કાર્યવાહી ન કરી? અમદાવાદ પોલીસ પણ સક્રિય બની હતી આરોપીઓને ત્વરિતમાં ત્વરિત ઝડપી લેવા માટે. આરોપીઓ ઝડપાઈ પણ ચૂક્યા છે અને તેમની ટાંટિયાતોડ સર્વિસ પણ કરવામાં આવી છે.
ખાલી એક મિનિટ ઊભો રાખી શકતા હોય. નહીં.
તમને પાછળ પાછળ ઊંચા પડી જાય.
ઓય અમિત.
જે પ્રકારે અમદાવાદમાં કાયદો વ્યવસ્થાને લઈને સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi એ અમદાવાદના ઉચ્ચ પોલીસ અમલદારોને ગાંધીનગર બોલાવ્યા હતા, કાયદો વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી અને પોલીસ રાત્રિના સમયે કોમ્બિંગ પણ કરે છે અને રોડ રસ્તા પર ઊભા રહી વાહનો ચેક પર કરે છે. તેમ છતાં અસામાજિક તત્વો પાસેથી ક્યાંથી હથિયારો આવી જાય છે અને તે જાહેરમાં આતંક મચાવતા પણ કેમ પોલીસથી નથી ડરી રહ્યા તેવા પણ સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. આ અસામાજિક તત્વો છે તે અસામાજિક તત્વો સામાન્ય વ્યક્તિને રંજાડે ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ પોલીસ આવે ને પોલીસને પણ ધમકી આપે એ ગંભીર મામલો પણ કહેવાય છે. આ સમગ્ર ઘટનામાં જે પ્રકારે આ પોલીસ કર્મચારીઓએ કોઈ કાર્યવાહી ન કરી તે મામલે ડીસીપી આ બંને પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ પણ કરી દીધા છે. આમ કાયદો વ્યવસ્થાને લઈને પોલીસ સતત પ્રયાસો કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા અસામાજિક તત્વો છે તે બેખોફ બની જાહેરમાં આતંક પણ મચાવતા હોય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ઇન્ડિયા ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.